અમરેલી શહેરના તમામ સફાઈ કામદારો પાલિકા ખાતે બેઠા આંદોલન પર. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રમુખ ઉપસ્થિતિમાં ધરણા યોજાયા છે. લઘુત્તમ વેતનથી સફાઈ કામદારો વેતન આપવામાં આવે, પગાર રેગ્યુલર આપવામાં આવે જેવા વિવિધ મુદ્દાઓને લઈને ધરણા કરવામાં આવ્યા છે. પાલિકા સફાઈ કામદારો વિવિધ મુદ્દાઓને લઈને નારાઓ લગાવવામાં આવી રહ્યા છે. સફાઈ કામદારોના આંદોલનને લઈને થોડા દિવસોથી અમરેલી શહેરમાં સફાઈ પણ બંધ છે. આજે 6 નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી. સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રમુખે જણાવાયું હતું કે પાલિકાને જે અમારી ઉપર એક્શન લેવા હોય તે લે, પણ અમે અમારા હક મેળવીને જ લેશું. હવે જોવાનું એ રહ્યું છે કે પાલિકા સફાઈ કામદારોની માંગણી સ્વીકારે છે કે નહીં.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજે આંદોલનના ત્રીજા દિવસે ખાસ કરીને જે અમારી માંગ છે કે અમરેલી નગરપાલિકા સામે જે ધરણા ચાલી રહ્યા છે તેમાં અમારી મુખ્ય માંગ છે કોન્ટ્રાક્ટ પ્રથા રદ થાય, લઘુત્તમ વેતનથી કામદારોને કામે રાખવામાં આવે અને ખાસ કરીને જે પગાર રેગ્યુલર આપે ને અને દરેક બાબતમાં જો આજે નિર્ણય 6 વાગ્યા સુધીમાં નહીં આવે તો અમરેલીના શહેરમાં આજે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અને એના વિરોધ પ્રદર્શન માટે કદાચ અમરેલી નગરપાલિકાને જે પણ કાંઈ અમારી સામે એક્શન લેવા હોય તે લઈ લે, બાકી અમે અમારા જે હક છે એ મેળવીને જ રહીશું.